જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે આપણે જોવાના છીએ કે આપણે પીપળાના વૃક્ષનું પૂજન શા માટે કરતા રહેલા છીએ અને તેને જળ શા માટે ચડાવીએ છીએ, તે કયા રહસ્ય એની પાછળનું છુપાયેલું છે જેથી આપણે પીપળાના પૂજન કરવાનું. તો આપણું જે ભગવાન વિષ્ણુ છે તેને એક વખત નારદજી પ્રશ્ન કરે છે કે ભગવાન, મને એક પ્રશ્ન મૂંઝવતો રહેલો છે અને તેનો તમારી પાસેથી મારે ઉત્તર જાણવો છે. ત્યારે ભગવાન મનમાં મનમાં મુસ્કાય છે, કારણ કે ભગવાન તો સર્વવ્યાપી છે, સર્વ જાણણા છે, તો આ બધું મનની અંતરની વાત જાણી લે છે. તો નારદજીની સામે જ્યારે ભગવાન હસે છે ત્યારે કહે છે કે કહો નારદ કે, ત્યારે નારદજી કહે છે કે ભગવાન, તમે મારી મનોવ્યથા સમજી જ ગયા છો, પણ છતાં હું તમને આજે એક પ્રશ્ન કરવાનો છું. ત્યારે નારદજી ભગવાનને પ્રશ્ન કરે છે કે મનુષ્ય લોકમાં જ્યારે માણસો પીપળાનું પૂજન કરતા રહેલા છે તેની પાછળનું શું રહસ્ય છે તે મને તમે જણાવો. ત્યારે નારદજીને ભગવાન કહે છે કે ભગવાન, નારદજી ભગવાનને કહે છે કે ભગવાન, મને એ તો ખબર જ છે કે તમે વૃક્ષોની અંદર તમારી વિભૂતિ બતાવી છે કે વૃક્ષોની અંદર પીપળાની અંદર મારી વિભૂતિ છે, પીપળાની અંદર હું વસું છું એમ જાણી અને તમે પૂજન કરજો, જેથી કરીને તમારા સર્વનું કલ્યાણ થશે. પણ નારદ, તમારા પ્રશ્ન છે તે માનવ કલ્યાણ માટે છે, માટે કરી અને હું તમને તે વિસ્તારપૂર્વક એક દ્રષ્ટાંત સહિત કહેવા માગું છું. ત્યારે નારદજીના પ્રશ્નના ઉત્તર આપવા માટે, નારદજીના મનનું સમાધાન કરવા માટે થઈ અને ભગવાન નારદજીને એક કથા સંભળાવે છે, એક કહાની સંભળાવે છે કે એક પ્રસંગ બતાવે છે કે એક સરસ મજાનું નંદીગ્રામ નામનું એક ગામ હોય છે અને એ ગામના બહાર થોડે દૂર એક પર્ણકુટી બનાવી અને પોતાનો આશ્રમ બનાવી અને એક બ્રાહ્મણ રહેતો હોય છે. તે ખૂબ જ દયાળુ સ્વભાવનો હોય છે, ખૂબ જ ધાર્મિક સ્વભાવનો હોય છે અને દાન પુણ્ય અને તપમાં બધાયમાં માનવાવાળો હોય છે અને ભગવાન ઉપર સંપૂર્ણ વિશ્વાસ તેને હોય છે. તે પોતાના જે આશ્રમ છે ત્યાં એક પીપળનું વૃક્ષ છે અને તે બ્રાહ્મણનું નામ છે પુષ્કર. અને પુષ્કર રોજે તે પીપળાનું પૂજન કરે છે. એકાદશી રે ત્યારે આખો દિવસ એકાદશીનો ઉપવાસ કરે અને પીપળાને જળ ચડાવે, પૂજન કરે, તેની પ્રદક્ષિણા કરે આદિ બધું કરી અને પોતે અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરે છે. અને આવી રીતે નિરંતર તેનો એક નિયમ. ખૂબ જ વિચિત્રતા લાગે છે કે આવું કેમ, મનુષ્ય માત્ર મારા સ્વરૂપને જોઈ અને ડરતો રહેલો છે ત્યારે આ બ્રાહ્મણ ડરતો કેમ નથી? પણ તેની વાતોથી સહમત થઈ અને બ્રાહ્મણને કહે છે કે તો તમે કહેતા હો તો હું ભોજન કરવા માટે તૈયાર છું. ત્યારે બ્રાહ્મણ કહે છે કે તમે આ વૃક્ષ નીચે બેસો, હું તમારા માટે ભોજનની તૈયારી કરું છું. પણ જેવો જ રાક્ષસ એ વૃક્ષની નીચે બેસે છે એટલે એનું શરીર બળવા લાગે છે.
અને પીપળાના વૃક્ષની નીચે બેસતાની સાથે તેના શરીરની અંદર અગ્નિ પ્રગટ થાય છે અને તે આખું શરીર ભસ્મ થઈ જાય છે, બળી અને ભસ્મ થઈ જાય છે. અને એમાંથી એક દેવી આત્મા સ્વરૂપે એક સુંદર શરીરવાળો એક મહાન પુરુષ પ્રગટ થાય છે. સાત્વિક પુરુષ હોય એવો તેજોમય એક વ્યક્તિ તેમાંથી નીકળે છે. ત્યારે તેને જોઈ અને આ જે બ્રાહ્મણ છે તેને તે પોતે નતમસ્તક થઈ અને તેને વંદન કરે છે, વારંવાર વંદન કરે છે કે મહાભૂદેવ, તમે આજે મને આ મારા જે રાક્ષસોનીમાં મારો જન્મ થયો હતો તેમાંથી તમે મને છુટકારો આપ્યો છે અને તમે આ કયું વૃક્ષ અહીંયા વાવ્યું છે અને આ વૃક્ષની શું એવી અદ્ભુતતા છે કે જેને લીધે ત્યાં બેસવાથી મારા અનેક જન્મારાના પાપો છે તે બળીને ભસ્મ થઈ ગયા અને મને પાછો મનુષ્ય અવતાર મળ્યો છે, મનુષ્ય યોની મને પ્રાપ્ત થઈ છે અને આવો સુંદર મજાનો દેહ મને પ્રાપ્ત થયો છે. તો આ વૃક્ષની વિશેષતા મને જણાવો. ત્યારે જે રાક્ષસના સ્વરૂપ મટી અને જે વ્યક્તિ સ્વરૂપે જે મહાન આત્મા જે તેમાંથી નીકળ્યો હતો તેને પુષ્કર છે તે આ પીપળાના વૃક્ષની વાત કહે છે કે પીપળો છે તે સાક્ષાત વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે અને ભગવાન વિષ્ણુ સાક્ષાત તેની અંદર બેઠેલા છે. માટે કરી અને દરેક મનુષ્ય આપણે પીપળાના વૃક્ષનું પૂજન કરતા રહેલા છીએ, કારણ કે આપણી શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાને વિભૂતિ યોગ કીધો છે. તો 12મા અધ્યાયમાં ભગવાન કહી ગયા છે કે જો માણસ દરેકની પૂજન, કારણ કે આપણે મનુષ્ય છીએ, આપણે દરેકનું પૂજન કરવું જોઈએ, તો વૃક્ષ વનસ્પતિ માત્રનું પૂજન આપણા શાસ્ત્ર આપણને સમજાવે છે ત્યારે આપણાથી એ શક્ય નથી. માટે ભગવાને આપણને દરેક યોનિની વિભૂતિ બતાવી છે. તો સર્પમાં વાસુકી, પછી પશુઓમાં ગાય, એવી રીતે વૃક્ષોની અંદર પીપળો છે તેની અંદર ભગવાને પોતપોતાની વિભૂતિ દરેક વસ્તુની અંદર પોતાની વિભૂતિ બતાવી છે અને એ વિભૂતિ દરેકના એક સ્વરૂપ તરીકે આપણે આ પીપળાનું પૂજન કરીએ છીએ. બધા વૃક્ષોનું ન કરી શકીએ એટલા માટે ભગવાને આપણને પીપળાનું પૂજન આપ્યું છે અને કીધું છે શ્રી હરિએ કે પીપળાની અંદર મારો સાક્ષાત વાસ છે અને તેનો જે મનુષ્ય પૂજન કરશે તેના અનેક જન્મારાના કષ્ટો છે તે દૂર થશે, તેના જે પૂર્વજો હશે તેને પણ જ્યાં હશે ત્યાં મોક્ષ અને શાંતિ મળશે. આવું જે પીપળાનું પૂજન છે તે આપણે દર અમાસે કરીએ છીએ અથવા આપણે આખું મહિનો પણ કરીએ છીએ. અને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે આપણે ખાસ કરી અને પીપળાના થળિયે પૂજન કરીએ છીએ. પીપળા દેવનું જેવી રીતે ભગવાન વિષ્ણુને યાદ કરી અને આપણે પૂજન કરતા હોઈએ તેવી જ રીતે આપણે ભાવથી તેને જળ ચડાવીએ છીએ, અભિષેક કરીએ છીએ અને તેની પ્રદક્ષિણા કરી અને આપણે અનેક કોટીનું પુણ્ય પ્રાપ્ત કરીએ છીએ. અને એ પણ આપણે આજે આ દ્રષ્ટાંતથી જોયું કે રાક્ષસી સ્વરૂપમાં જે વ્યક્તિ હતો તેને સુંદર મજાનો મનુષ્ય દેહ મળે છે. જો પીપળના વૃક્ષ નીચે બેસવાથી પોતાને આવું સરસ પુણ્ય પ્રાપ્ત થતું હોય તો તેનું પૂજન અર્ચન કરવાથી તો શું ન મળે.
ત્યારે આવા જે ભગવાન વિષ્ણુ છે તે નારદજીના પ્રશ્નનો જવાબ આપે છે અને નારદજી પણ તે જવાબ સાંભળી અને ખૂબ જ ખુશ થાય છે કે માનવ કલ્યાણ માટેનો પ્રશ્ન હતો અને ભગવાને તેને દ્રષ્ટાંત સહિત આ જવાબ આપ્યો છે. તો આવા પીપલ વૃક્ષનું આપણે પૂજન કરતા રહેલા છીએ. તો આપણી જે શ્રદ્ધા છે એ આ જે વાત તે સાંભળી અને આપણી શ્રદ્ધા અનેક ગણી વધી જાય છે, કારણ કે આપણે કોઈ પણ પૂજન કરતા હોઈએ તેમાં આપણી શ્રદ્ધા છે તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જેવી આપણી શ્રદ્ધા હોય છે તેવું જ આપણને ફળ પ્રાપ્ત થાય છે. તો આવું શ્રદ્ધા ભક્તિપૂર્વક આપણે ભગવાન વિષ્ણુનું પૂજન કરીએ છીએ પીપળા દ્વારા, તો એમાં ભગવાન વાસ કરેલા છે. એની આપણે કહાની સાથે વાત સાંભળી. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.